લખપતના દયાપરની સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં પ્રથમ વખત 2 દિવસ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પુસ્તક મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં સાહિત્ય, નવલકથા, ધાર્મિક પુસ્તકો અને યુવાનો માટે જીપીએસસીની પરીક્ષાના પુસ્તકના 20 જેટલા સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા. યુવાનો મોબાઈલ નહિવત કરીને આગળ વધી રહ્યા છે, તેમજ વિદ્યાર્થીઓ 10,000ના પુસ્તકો લે તો તેમાં 45% ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યું હતું. આ તકે મામલતદાર, શાળાના આચાર્ય સહિતના હાજર રહ્યા હતા.
આ પુસ્તક મેળો રાખવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે આજના જે બાળકો મોબાઈલના પ્રવાહ તરફ આગળ વધી રહ્યા છે, તો એ પ્રવાહ નહિવત કરી અને આ બધા જ બાળકોનું, યુવાનોનું જે ધ્યાન મોબાઈલ તરફ છે ત્યાંથી કન્વર્ટ થઈ અને પુસ્તકો તરફ એ લોકો પ્રેરિત થાય એ આ પુસ્તક મેળાનો ખાસ હેતુ રહ્યો છે. આજે સવારે લગભગ 3 શાળાઓના વિદ્યાર્થીઓ મિત્રો પુસ્તકો આવ્યા છે, એમને નિહાળ્યા છે અને તેની ખરીદી પણ કરી છે. લગભગ 15થી 17 લાખના પુસ્તકો આ પુસ્તક મેળાની અંદર રાખવામાં આવેલા છે. આ અમે એક અમારા તરફથી એક નવીનતમ પ્રયોગ કરેલો છે લખપત તાલુકા માટે અને આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ મોબાઈલનો ઉપયોગ નહિવત કરી અને વધુમાં વધુ પુસ્તકોનું વાંચન કરે. કોઈ પણ પુસ્તક ઉપર 45% જેટલું ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલું છે. એમાં પણ એક વધારાની સ્કીમ એ રાખવામાં આવી છે કે કોઈ પણ શાળા અથવા તો કોઈ પણ સંસ્થા જો 10,000ના પુસ્તકો ખરીદી કરે છે તો એ 10,000ના પુસ્તકો ઉપર એમને 45% વળતર તો મળે જ છે. એટલે કે જો 10,000ના પુસ્તકોની ખરીદી કરે તો તેમને 5500 રૂપિયામાં 10,000ના પુસ્તકો મળે છે. તે ઉપરાંત વીઆરટીઆઈ તરફથી નક્કી કરવામાં આવેલા 5,000ના વધારાના પુસ્તકો તેમને ગિફ્ટ સ્વરૂપે આપવામાં આવે છે.
2 દિવસનું ભાતીગળ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા પુસ્તકો, ધાર્મિક પુસ્તકો, નવલકથા, નવલિકાઓ, તમામ પ્રકારના પુસ્તકો અહીં આવેલા છે. તો સર્વે લખપત તાલુકાના તમામ વાચક પ્રેમીઓને શાળા પરિવાર વતી તેમજ વીઆરટી સંસ્થા માંડવી વતી હું અમારી શાળામાં પુસ્તક મેળાનું આયોજન થયેલ છે.
અત્રેની શાળામાં વીઆરટીઆઈ માંડવી અને સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ દયાપર આ બંનેના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મેળામાં અલગ અલગ 20 પ્રકાશનોના પુસ્તકો.